Audio Jungle.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ પંથકમાં બે દિવસથી વરસાદી માહોલ જામ્યો હતો. શહેરના ગુર્જરનીપુરમાં એક મહિલાનું મકાન ધરાશાયી થવા પામ્યું હતું. તેમજ પલ્લાચર ગામે બે મકાન વરસાદના કારણે પડી ગયા હતા. તેમજ પ્રાંતિજના ગલતેશ્વર મહાદેવના મંદિરે આવેલ પગથિયાથી નીચેની દિવાલ ધરાશાયી થવા પામી હતી. M T V news, Sabarkantha.
હા, કલાબેન પ્રવીણચંદ્ર પંડ્યા.
શું થયું હતું?
વરસાદ વધારે આવવાથી રાત્રે ઘર પડી છે અને મારે સહાયની જરૂર છે, ઇમરજન્સી, અને હું પાડોશીના ઘરે રહીશું અને તમે મારી આંખો નથી, તમે આવીને જલ્દી બને એમ કરી જાઓ.
બીજું કોણ રહે છે તમારી જોડે?
પાડોશી મારા બેન છે અનિલભાઈ કરણ.
ઘરે તમારા?
કોઈ નહીં, એકલી જ છું.
સહાયની જરૂર છે.
સહાયની જરૂર છે. તમે ઘર જોવા આવી જાઓ અને જરૂર તાત્કાલિક કરી જાઓ.
નગરપાલિકાના ફાયર બ્રિગેડ.
રાત્રે કોઈ આવ્યું હતું?
રાત્રે આવ્યા હતા બધા જોવા, નગરપાલિકાના બધા આવ્યા હતા.
Fire brigade.
Fire brigade વાળા ગોપાલભાઈ ને કહો.
ગોપાલભાઈ આવ્યા હતા.
મુકેશભાઈ, ગોપાલભાઈ, ભીખુભાઈ.
ગોપાલભાઈ, મુકેશભાઈ બધા આવ્યા હતા.
તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા.
હા.
જાઓ તારી આગળ.
કેટલા વર્ષ જૂનું હતું જલારામ?
મારું ગામ પલ્લાચર. હું પોતે પટેલ રમેશભાઈ નાથાભાઈ અને મારા ઘર અત્યારે હાલ આ વરસાદમાં સવારે આજ પડી ગયું છે અને આજે સત્યાવીસ સાત બે હજાર ચોવીસના દિવસ સવારે સવારના છ વાગે એકદમ ઓચિંતાનું પડી ગયું. અત્યારે મારે રહેવાની કોઈ તકલીફ છે. ઘરનું ઘર વખરી બધી સાફ થઈ ગઈ છે. બીજો સાધનો બધો પણ પેલો થઈ દટાઈને પેલો થઈ ગયો છે. અત્યારે મારે રહેવાની તકલીફ છે, ક્યાં રહું?
શું અપેક્ષા રાખો છો સરકાર પાસેથી?
કોઈ અમને આ કોઈ સહારો આપે. અત્યારે હાલ રહેવા પૂરતા દિવાલ કે એનું વ્યવસ્થિત બધું થઈ જાય એના માટે.
તમે જાણ કરી પંચાયતને કે અન્ય કોઈ જગ્યાએ?
પંચાયતને જાણ કરી છે.
શું કર્યું? પંચાયત આવ્યા હતા કોઈ પંચો?
પંચાયત આવી પણ એમને ફોટાને બધું મોકલી દીધી છે.
પંચનામું કરીને ગયા છે એમ?
હા, પંચનામું કરીને ગયા છે.
બરાબર. આજે જ બોલાયા હતા કે?
આજે જ બોલાયા.